નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં કારેલીબાગ અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીના સાનિધ્યમાં અને તેમના દ્વારા શ્રીમદ ભગવદ જ્ઞાન સપ્તાહનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. તેને લઈને આજરોજ VYO દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું અને પત્રકાર પરિષદમાં સમગ્ર જે આ કાર્યક્રમનું આયોજન થવાનું છે તેને લઈને માહિતી Media સમક્ષ આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમ ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસથી દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી આયોજન થવાનું છે. તેને લઈને તેમના દ્વારા આજરોજ પત્રકાર પરિષદ યોજવામાં આવી અને સમગ્ર માહિતી પૂરી પાડવામાં આવી. Vadodara ના કારેલીબાગ અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી દ્વારા અષ્ટોત્તરશત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો રસપાનનો દિવ્ય અવસર સંપન્ન થશે, જેને લઈને VYO દ્વારા પત્રકાર પરિષદ કરી માહિતી આપવામાં આવી. અષ્ટોત્તર સતત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન તારીખ ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસથી દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન બપોરના ત્રણથી સાંજે સાડા છ કલાકે સંપન્ન થશે. ભગવદીય શ્રી પરેશભાઈ શાહ, નૂતનબેન શાહ, કૃષ્ણકાંતભાઈ શાહ, ભાવનાબેન શાહ, મહેન્દ્રભાઈ શાહ, ગીતાબેન શાહ, કિરીટભાઈ શાહ, રેખાબેન, વિપુલભાઈ, નીતાબેન પરિવારે મુખ્ય મનોરથી સ્વરૂપે કથા રસપાનનો અવસર શહેરીજનોને સમર્પિત કરવા ભગીરથ સેવા કાર્ય આદર્યું છે. વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી દ્વારા સંગીતમય શૈલીમાં જ્ઞાનસભર વિષયોને સરળ સમજથી પ્રસારિત કરવાનો અવસર સંપન્ન થશે. શહેર ઉપરાંત Gujarat, ભારત તેમજ વિદેશથી ઉપસ્થિત રહેનાર વીસ હજારથી પણ વધુ ભાવિકજનો આ દિવ્ય કથા રસપાનનો લાભ પ્રાપ્ત કરશે. ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભવ્ય શોભાયાત્રા Vadodara કારેલીબાગ વિસ્તારના મુખ્ય માર્ગો પર પૂજ્યશ્રીના સાનિધ્યમાં નીકળશે, જેમાં શહેરો ઉપરાંત સમગ્ર Gujarat માંથી અસંખ્ય ભાવિકજનો ઉમટી પડશે. ભાવિકજનોની સુવિધા, નિઃશુલ્ક બસ વ્યવસ્થા, કથા સ્થળ સુધી ભાવિકજનોને સરળતાથી પહોંચવાનો લાભ પ્રદાન કરવામાં આવશે. સંસ્કારી નગરી એવં કલાની નગરી Vadodara ના આંગણે શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રી આચાર્યપીઠ પર બિરાજમાન થઈને મધુર કંઠે સંગીતમય શૈલીમાં શ્રીમદ ભાગવત રસામૃતનો અલૌકિક મનોરથ સાકાર થવા જઈ રહ્યો છે. તારીખ ચાર જાન્યુઆરી ચોવીસથી દસ જાન્યુઆરી ચોવીસ દરમિયાન શહેરના કારેલીબાગ વિસ્તાર ખાતે આ દિવ્ય આયોજન સંપન્ન થવાનું છે. સમગ્ર આયોજન પરેશભાઈ VYO પ્રમુખ Vadodara, નૂતનબેન શાહ, કૃષ્ણકાંતભાઈ, ભાવનાબેન શાહ, મહેન્દ્રભાઈ, ગીતાબેન શાહ, કિરીટભાઈ, રેખાબેન, વિપુલભાઈ, મીતાબેન શાહના તન મનોરથ સ્વરૂપે અષ્ટોત્તરશત શ્રીમદ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞની શુભ મંગલમય ઘડીઓમાં દિવ્ય કથા રસપાન સાથે પારંપરિક કથા પ્રસંગ ઉત્સવોનો આનંદ અનેરો હશે. કથાના માધ્યમથી જ્ઞાનસભર, દ્રષ્ટાંતસભર જીવનના અનેક વિષયોને સ્પર્શતા અને સ્પષ્ટતા દર્શાવતા પ્રેરક પ્રસંગો થકી પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીએ વિશ્વભરના લાખો ભાવિક જનોનું જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવ્યું છે. યુવાનોને વ્યસન મુક્ત કરી આનંદમય જીવનશૈલી સાથે સંસ્કારસભર ધર્મ પારાયણ તથા સેવા પારાયણ જીવન કરી શકે અને એ પ્રકારે વિશ્વના લાખો યુવાનોને મનને દિવ્ય જીવન સૂત્રોએ સ્પર્શ્યા છે અને તેમને પરિવર્તિત કર્યા છે. ત્યારે કથા દરમિયાન કથા શ્રવણ કરવા ઈચ્છુક શહેરીજનો સુવિધા અર્થે શહેરના કારેલીબાગ, વાઘોડિયા રોડ, વાસણા, ભાયલી, સમા, નિઝામપુરા, છાણી, માંજલપુર, વડસર, તરસાલી, ગોત્રી સિટી વિસ્તાર તેમજ ઇલોરા પાર્ક અને ગોરવાથી નિઃશુલ્ક બસ વ્યવસ્થાનું આયોજન થયું છે. કથા દરમિયાન બપોરના એક ત્રીસ કલાકે જે વિસ્તારમાંથી બસ પ્રસ્થાન કરીને કથા સ્ટેડિયમ પહોંચશે અને કથા વિરામ બાદ પરત ફરશે. શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞના શુભારંભ જે ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરે બે ત્રીસ કલાકે કૃષ્ણ ભાવ ત્રણ, નાગેશ્વર સોસાયટી, નાગેશ્વર મંદિર સામે, હરણી રોડ, Vadodara થી શ્રીમદ ભાગવતજીની ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીના સાનિધ્યમાં મુખ્ય યજમાન પરિવાર અને પોથીજી યજમાન પરિવારના સથવારે પારંપરિક રીતે ઢોલ, નગારા, બેન્ડ બાજા સાથે નીકળશે. ત્યારે કથા દરમિયાન તારીખ છ જાન્યુઆરી ચોવીસ શનિવારના રોજ કથા મંડપ ખાતે રાત્રે આઠ કલાકે પૂજ્યશ્રીના સાનિધ્યમાં પ્રસિદ્ધ ગાયક કલાકાર નિધિ ધોળકિયા તથા ભક્તિ સંગીત સંધ્યાનો આનંદ સહુ ભાવિક ભક્તો રસમાં રસ બોર થશે. ત્યારે ભાગવત કથામાં સંમલિત વિવિધ પારંપરિક રોચક વિષયો તેમજ પ્રસંગોના સથવારે અલૌકિક ઉત્સવો તેમજ મનોરથ ઝાંખી દર્શનનો લાભ સૌને પ્રાપ્ત થશે. કારેલીબાગ ખાતે આ ભવ્ય અને દિવ્ય આયોજનને આખરી ઓપ અપાઈ રહ્યો છે. અત્યારે કાર્યને સાકાર કરવા શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞ સમિતિના સહુ સદસ્યો ઉત્સાહિત બનીને કથા શ્રવણ અર્થે પધારનાર સૌ શ્રોતાઓની સુવિધા તથા વ્યવસ્થાના અર્થે સતત કાર્યરત છે.
પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમાર મહોદય શ્રી સંચાલિત VYO Vadodara ના તત્વાવધાનમાં તારીખ ચારથી દસ તારીખ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. કારેલીબાગ અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે સૌ પ્રથમવાર ભાગવત સપ્તાહનું આયોજન છે. આ ભાગવત સપ્તાહના આયોજનની સંપૂર્ણ તડામારી તૈયારીઓ થઈ ચૂકી છે. આ ભાગવત સપ્તાહમાં વૈષ્ણવાચાર્ય જ્યારે આચાર્ય પીઠ પરથી કથાનું રસપાન કરાવશે અને કથાના રસપાન બાદ સર્વ વૈષ્ણવોને ભોજન પ્રસાદની પણ અહીંયા આગળ વ્યવસ્થા રાખવામાં આવી છે. દરેક વિસ્તારોમાંથી દરેક વૈષ્ણવ અહીંયા સુગમ અને સારી રીતે અહીંયા પહોંચી શકે તે માટે નિઃશુલ્ક બસની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. અત્યારે અહીંયા જે મંડપમાં દસથી પંદર હજાર માણસ વૈષ્ણવો લાભ લે એની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે.
કથાના દિવસોમાં કોણ કોણ
કથાના દિવસોમાં તારીખ પાંચના રોજ શ્રી હર્ષ સંઘવી સાહેબ આવવાના છે. તારીખ પાંચના રોજ વૈષ્ણવાચાર્ય શ્રી મથુરેશ્વરજી મહારાજ શ્રી, શ્રી ધ્રુમિલકુમાર મહારાજ શ્રી, શ્રી યોગેશ્વર મહોદય શ્રી પણ શ્રી ગુસાઈજીનો જલેબી ઉત્સવનો અહીંયા આગળ ઉજવણી કરવાના છે. અને તારીખ આઠના રોજ કાવી કંબોઈ સ્થિત શ્રી વિદ્યાનંદજી મહારાજ પણ કથામાં પધારવાના છે અને બીજા બધા સંતોને પણ અમે આમંત્રણ પાઠવ્યું છે અને એમનું પણ અમને કન્ફર્મેશન મળશે એવી અમને આશા છે.
શું લોકોને શું મેસેજ આપશો?
લોકોને આ ભગવત સપ્તાહ દ્વારા સારા વિચાર અને જે યુથ અને પૂજ્ય જય જય શ્રી યુવા વૈષ્ણવાચાર્ય છે અને યુવાઓ સારી રીતે ધાર્મિક પ્રત્યે વળે એવી જય જય શ્રીની ઈચ્છા છે અને એ ઈચ્છાને લીધે સર્વ વૈષ્ણવો આનો લાભ લે.
શું નામ છે?
પરેશભાઈ શાહ, VYO Vadodara પ્રમુખ.